कमल कीचड़ में उगता है, पर अपने पे कीचड़ ना लपेटना देता, अपने मर्यादा को भंग ना होने देता। इसलिए यही सिद्ध होता है ना कि सभी फूलों से शक्तिशाली कमल का फूल ही है। प्रेम से बोलो राधे राधे।
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. નાના બાળકોની અંદર ઘણા બધા ટેલેન્ટ તો આપણે જોતા હોઈએ છીએ, પરંતુ ઘણા એવા બાળકો હોય છે તેમને ધર્મના ગ્રંથો પ્રત્યે પણ રુચિ હોય છે. આપ મારી સમક્ષ બેઠેલી આ એક નાની દીકરીને જોઈ રહ્યા છો, જેનું નામ છે રુદ્રા.
રુદ્રા.
શું નામ છે?
રુદ્રા.
યસ, રુદ્રા ભોગાયતા, જે એક સામાન્ય પરિવારમાંથી આવે છે. રુદ્રા ભોગાયતા એક બ્રાહ્મણ પરિવારની દીકરી છે. આ દીકરીની અંદર ધાર્મિક પુસ્તકોને લઈને રામાયણ, મહાભારત જેવા ગ્રંથોનું જ્ઞાન છે. હજુ તો એની ટ્રેનિંગ ચાલી રહી છે, જેના ગુરુ તરીકેનું કાર્ય એમના મમ્મી કરી રહ્યા છે. હવે આપણે રુદ્રાને થોડું ઘણું પૂછીશું અને એમની જોડેથી પણ આપણે જ્ઞાન લઈશું. હિન્દુ સનાતન ધર્મના ગ્રંથોનું જ્ઞાન હોવું એ કંઈ નાની બાબત ન કહી શકાય. અત્યારે લોકો 4-4 કલાક, 5-5 કલાક શીખવા માટે મહેનત કરતા હોય છે, છતાં પણ એ પૂરું નોલેજ નથી લઈ શકતા. પરંતુ આ નાની દીકરીની ઉંમર 6 વર્ષ છે અને 6 વર્ષની અંદર પણ રામાયણ અને મહાભારત જેવા ગ્રંથોનું જ્ઞાન હોવું એ કંઈ નવું કહેવાય છે. તો આવો જોઈએ રુદ્રાને શું કહે છે. કયા ધોરણમાં ભણો છો?
હું Senior KG.
હા. Senior કેજીમાં ભણો છો એમ?
હા.
કેટલા વાગે ઉઠો છો સવારે?
સવારે 7:30, 6:30 ઉઠી જાઉં છું.
એવું છે?
હા.
તો તમને રામાયણ, મહાભારતનું, ભગવાન રામનું બધું આવડે છે?
હા. હા.
બધું આવડે?
હા.
સાચું?
હા.
અરે વાહ! તો હું તમને એક પ્રશ્ન પૂછું?
હા.
આપણે રામાયણની અંદર ભગવાન રામ કેટલા વર્ષનો વનવાસ કરવા માટે ગયા હતા?
14.
14 વર્ષનો.
હા.
અને ભગવાન રામના પરિવારમાં એમના ભાઈઓ કેટલા હતા?
ત્રણ.
કયા કયા હતા?
લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન.
તો પછી ભગવાન રામ જ્યારે એમના ગુરુ હતા ને, એમનું નામ શું હતું?
ગુરુ વિશ્વામિત્ર.
ગુરુ વિશ્વામિત્ર. સાચું છે?
હા.
અરે વાહ! અને જ્યારે રામ ભગવાને સૌ પહેલા કોનો વધ કરેલો?
સૌ પહેલા તારકા.
હા, એવું?
હા.
વાહ ભાઈ વાહ! અને ભગવાન રામના ભાઈ હતા ને ભરત?
હા.
તો એમના પત્નીનું નામ શું હતું?
માંડવી.
માંડવી. અને પછી એમના ભાઈ બીજા બી હતા ને લક્ષ્મણ?
હા.
એમની પત્નીનું નામ?
ઉર્મિલા.
પછી એક બીજા ભાઈ હતા ને?
શત્રુઘ્ન.
શત્રુઘ્ન. હા, તો એમની પત્નીનું નામ શું હતું?
શ્રુતકીર્તિ દેવી.
શ્રુતકીર્તિ દેવી. અને કૃષ્ણ ભગવાનનું ખબર છે તમને બધું?
હા.
તો કૃષ્ણ ભગવાન ક્યાં જન્મ્યા હતા?
મથુરાની જેલમાં.
અચ્છા.
હા.
અરે વાહ! અને કૃષ્ણ ભગવાનને પહેલા મારવા માટે કોણ આવ્યું હતું?
કંસ મામાના બધા સેનાપતિઓ.
અને એના પછી કોણ આવ્યું હતું ખબર છે?
હા.
કોણ આવ્યું?
શકટાસુર અને કાગાસુર.
સત્તાસુર અને કાગાસુર. અચ્છા, પછી શાંતનુ રાજા ક્યાંના રાજા હતા?
હસ્તિનાપુરના રાજા.
હસ્તિનાપુરના રાજા હતા. અચ્છા, આ બાજુ તો ઠીક છે, પણ એના સિવાય તમને ભજન આવડે છે?
હા.
કયું ભજન આવડે છે?
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
આટલું આવડે છે ને?
હા.
અને રુદ્રા, તને લક્ષ્મી અષ્ટ મંત્ર આવડે છે?
હા.
પાક્કું?
હા.
તો મને સંભળાવો ને.
સુવર્ણ સબંતિત સુંતન માડવી, ચંદ્ર સપોદની હિમમયી, પુરી ગણવંતિત મોક્ષણ દાયિની, વંશુણ માક્ષણ દેદનુતે, મંથ જવાસીન દેવ સુપૂજિત, સત્પુર્ણ દક્ષિણી શાંતિ લૂટે, જય જય હિમનુ સૂદન કામિની આદિ લક્ષ્મી જય.
બસ આટલા સુધી આવડે છે?
હા.
અને તમે મોબાઈલ જોવો છો? મોબાઈલ?
ના.
કેમ મોબાઈલ નથી જોતા તો?
બાકી એનાથી આંખ ખરાબ થાય.
આંખ ખરાબ થાય?
હમ.
એવું કોને કહ્યું?
મમ્મીએ કહ્યું કે દાદીએ કહ્યું?
હા. હા.
બંનેને કહ્યું?
હા.
તો તમે મોબાઈલ નથી જોતા?
ના, બિલકુલ નહીં.
તો મોબાઈલની અંદર તમે ક્યારે અડતા બી નથી?
ના, ખાલી મને પોયમ ને ટેબલ્સ પાકા કરવા હોય તો ખાલી અડું હું, બાકી ઈ સાઈડમાં પડ્યો હોય અને હું મ્યુઝિક ખાલી બોલતી હોઉં.
એટલે બધું યાદ કરવા માટે તમે મ્યુઝિક સાંભળવા પૂરતું જ મોબાઈલ રાખો છો એમ?
હા.
અને કાર્ટૂન ને એવું બધું જોવો છો તમે?
ના.
એવું નથી જોતા?
ના.
અને તો મોબાઈલની અંદર પછી તમે આ બધું ગીતાનું જ્ઞાન ને એવું બધું જોવો છો?
હા.
કેટલો ટાઈમ જોવો છો?
એ ખાલી 5 મિનિટ એક સ્ટોરી પૂરતું જ.
એક સ્ટોરી પૂરતું જ જોવાનું. કઈ સ્ટોરી વધારે ગમે છે તમને?
મને કાલિયા નાગવાળી, કાનાની, ગમે તે સ્ટોરી.
એમ?
હા.
તમને કાનો કેટલો વાલો છે?
બહુ બધો.
કેટલો બધો?
બહુ બધો.
બહુ બધો?
હા.
હા, તો પછી કાનાની સેવા કરો છો તમે?
હા.
કેવી રીતે કરો છો?
કાનાને નવડાવવું, ધોવડાવવું અને પછી એને વસ્ત્ર પહેરાવવાના, ભોગ લગાવવાનો, સુવડાવવાનો, એવું બધું કરું.
એવું બધું કરો છો?
હા.
અને કાનાને દૂધ પીવડાવો છો?
હા, હાથેથી પીવડાવું છું.
કેટલી હાથેથી પીવડાવો છો?
હા.
કેટલી વાર પીવડાવો દિવસમાં?
દિવસમાં એને જેટલું ભાવે ને એટલું પીવડાવું, પછી ખૂટે નહીં તો બિચારો કેટલું પીવે, એટલે પછી ના.
એવું એમ? તો આ દીકરી રુદ્રા જે કૃષ્ણ ભગવાનની ખૂબ જ આરાધનામાં એનું મન પરોવી દે છે, કહી શકીએ કે મીરાબાઈ. અને એ એની જે પણ આદતો છે એને જોઈએ તો ખરેખર હિન્દુ સનાતન ધર્મની અંદર આ દીકરી પોતાના માતાનું નામ રોશન કરી રહી છે. માતા શબ્દ હું એટલે વાપરી રહ્યો છું કે એના પિતાશ્રી છે નહીં, પરિવારમાં એના દાદી અને એના મમ્મી સાથે રહે છે. એ પારિવારિક સંબંધોને સાથે લઈને ચાલે છે. સાથે સાથે એમના મમ્મીએ પણ ખૂબ જ ભોગ આપેલો છે. કહેવાય છે કે દીકરીને આગળ લાવવા માટે પોતાનું સર્વસ્વ એને જ આપે છે. દીકરીને સવારે વહેલા ઉઠાડવું, ભક્તિની અંદર ધ્યાન પરોવવું, સ્કૂલે મોકલવું, એ સિવાય સ્કૂલેથી આવ્યા પછી ગૃહકાર્ય કરાવવું, ભજન કરાવવા, કીર્તન કરાવવા, દરેક કાર્યની અંદર એના મમ્મીનો ખૂબ જ ફાળો રહેલો છે. શું કહેશો, આજે તમારી દીકરી આટલું ટેલેન્ટ હિન્દુ સનાતન ધર્મના ગ્રંથો પ્રત્યે રાખી રહી છે?
બસ કાંઈ નહીં, એને આ બધામાં રુચિ છે એટલા માટે એના માટે ડેઈલી કરાવીએ છીએ. એના માટે રામાયણ અને મહાભારતના નાના ગ્રંથ બી લાવ્યા છીએ. બાલવાટિકા, બાલ રામાયણ કરીને આવે છે ને એ, કે જેમાંથી ને એ વધારે શીખે એમ. અને એને આ બધી વસ્તુમાં વધારે રુચિ છે.
જ્યારે એનો જન્મ થયો ત્યારે કંઈ હાદસો પણ તમારી જોડે થયો હતો?
હા, એનો જ્યારે બોર્ન થયો ને ત્યારે મારું એક્સિડન્ટ થયું હતું. એ પછી મેડિસિન આ તે બધું જ કરાવ્યું, પણ સાતમો મહિનો પૂરો ને આઠમો મહિનો જેવો બેઠો એવું મારે સીઝર કરાવવું પડ્યું, કેમ કે કન્ડિશન બહુ ખરાબ થઈ ગઈ હતી મારી એટલા માટે. અને ત્યારે એને કાચની પેટીમાં બી નથી મૂકી, કેમ કે કાના અને શ્રી રામજીનો એટલો મસ્ત ચમત્કાર થયો ને કે રુદ્રાને કોઈ પણ જાતની પ્રોબ્લેમ નથી થઈ એમ.
અત્યારે દિવસમાં એ કાનાજીની પૂજા અર્ચના કેટલા સમય માટે કરે છે અને કઈ રીતે કરે છે?
એ છે ને કાનાજીની પૂજા સવારે ઉઠશે ને એટલે નાહી ધોઈ અને એ કાનાજીની સામે દૂધ ને બધું લઈને બેસી જશે, કાનાજીને એની જાતે પીવડાવશે. પછી ધ્યાન મેડિટેશન હું કરતી હોઉં છું એટલે મારી જોડે બેસીને કરે છે ધ્યાન ને મેડિટેશન. પછી એ સ્કૂલ માટે રેડી થાય, સ્કૂલેથી આવીને બી કાનાજીને ભોગ ધરાવશે, પછી જમશે અને બપોરના એનું હોમવર્ક ને એ બધું કરશે.
અત્યારે મોબાઈલના જમાનામાં એને કહ્યું કે હું મોબાઈલ નથી લેતી.
ના, એ મોબાઈલ નથી જોતી, ખાલી ટેબલ્સ અને પોયમ, એ બી એને મ્યુઝિક સાથે શીખવાનો શોખ છે એટલા માટે એ જોવે છે. એ બી ટેબલ પર ફોન ચાલુ હોય અને એ સાઈડમાં ઊભીને બધું સાંભળતી હોય અને એની સાથે બોલતી હોય, બાકી ફોન વધારે નહીં યુઝ કરે.
એને નાટક અને નૃત્યમાં રુચિ ખરી?
થોડી બહુ, પણ એને પેઇન્ટિંગ વધારે ગમે છે અને વધારે પડતું એ મીરાબાઈની જેમ પેલા પાઘ બધા ગાતી હોય એમ.
તો રુદ્રા, તમે આ તિલક લગાવ્યું છે ને, તો એ તિલકનું શું મહત્વ છે? અને બેટા, તમે આ કંઠી પણ પહેરી છે, તો એનું શું મહત્વ હોય છે?
અગર કૂતરાના ગળામાં આવી જ હોય તો મ્યુનિસિપાલિટી વાળા એને ઉપાડી ના લઈ જાય કે આ માલિકીનો કૂતરો છે. જેમ આપણા ગળાના તુલસી માળા હોય એમાં આપણી અકાળ મૃત્યુ ના થાય અને એ રાક્ષસો જોઈને ભાગી જાય.
રાક્ષસો જોઈને ભાગી જાય. ના તિલક?
તિલકનો મહત્વ છે કે યમના દૂત આપણને ઉપાડીને ના રહી જાય ને સદૈવ આપણે બધી પરિસ્થિતિનો સામનો કરી શકીએ.
એવું હોય છે, બરાબર. અને તને કોઈ એવું સેન્ટેન્સ આવડે છે?
કયું?
હમણાં પેલું તમે હું આવ્યો ને કઈ બોલ્યા હતા ને, કયું બોલ્યા હતા?
परिस्थिति कैसी भी हो, चिंतित होना समाधान नहीं हो तो समाधान तो श्री नारायण का चिंतन करने से ही होता है। और रोज सुबह उठ के एक मंत्र, कराग्रे वसते लक्ष्मी, करमूले सरस्वती, करमध्ये तु गोविंदा, प्रभाते कर दर्शनम।
અને પછી શું કરવાનું? આમ આમ કરવાનું?
હા, પછી અહીંયા,
પછી આમ, પછી આમ, આમ, આમ.
આમ, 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 પછી આમ.
સવારે રોજ કરો છો?
હા.
અરે વાહ! તો આ દીકરીનું કહેવાનો મતલબ એ હતો કે જે આ તુલસીની માળા ગળામાં પહેરી છે, તો એને એક ઉદાહરણ આપ્યું જેનું ધ્યાન આપણને પણ નવાઈ લાગે કે જ્યારે મ્યુનિસિપાલિટી વાળા રખડતા કૂતરાઓને પકડવા આવે છે, તો જે કૂતરાના ગળામાં જો પટ્ટો લગાવેલો હોય છે તો એ કૂતરું પાળેલું હોય છે, એનો એક માલિક હોય છે, એટલે એ કૂતરાને પકડતું નથી. તો આ માળા પહેરી છે તો એ માલિકનો છે, આ માલિકનો વસ્તાર છે, એના માલિક ભગવાન શ્રી કૃષ્ણ છે. એવું આ દીકરીએ ફક્ત એક ટૂંકી વાતમાં આપણને સમજાવી દીધું. સમજાય અને વંદન એવી વાત આ દીકરીએ કરી છે. ખરેખર આ દીકરી રસપ્રદ વાતો કરે છે. જાણે કે સવારે આપણે બેસીએ તો સાંજ ક્યારે પડી જાય એ પણ આપણને ખબર નથી પડતી. અને રુદ્રા, તું ભગવાન જોડે વાતો પણ કરે છે?
હા.
હે, કેવી કેવી વાતો કરે છે? એમને નવરાવે એટલે શું પૂછે છે તું?
એમ કહું છું કે કાના જલ્દી નહીં લે, પછી ગોચારણ કરવા બી તો જવું છે.
અને વરસાદ આવે તો શું કહે છે તું?
વરસાદ આવે તો એમ કહું છું કાના જલ્દી ઉઠ, બાકી સુઈ ગયો હોય, કાના જલ્દી ઉઠ, વરસાદ આવ્યો, હાલને પલળવા જાય, મજા આવશે.
એવું? હા. તો આ છે રુદ્રા ભોગાયતા, જે પોતાની 6 વર્ષની ઉંમરમાં પણ ભગવાનનું ધ્યાન કરવાનું ભૂલતી નથી. અત્યારે લોકો શિક્ષણ પ્રત્યે વધારે સજાગ હોય છે. આ દીકરી શિક્ષણની સાથે સાથે ધાર્મિક જ્ઞાન પણ મેળવી રહી છે. આ તમામ કામના પ્રત્યે એના મમ્મીનો, એના દાદી અને એના નાનીમાનો ખૂબ જ સાથ અને સહકાર એને મળી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જોડે વાતો કરવી, એમની જોડે મજાક મસ્તીથી વાતો કરવી. એમના ઘરવાળા તો એવું કહી રહ્યા છે કે જાણે સાક્ષાત અમને પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણ અમારા ઘરે જ પધાર્યા છે.
તો આવા જ વિડીયો અને આવા જ સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહીશું, તો જોતા રહો Maro Awaaz News. અને હા, આ દીકરીના યુટ્યુબ ચેનલને પણ લોકો ખૂબ જ નિહાળી રહ્યા છે, તો આ દીકરીની યુટ્યુબ ચેનલ પણ તમે જોવાનું ભૂલશો નહીં. નમસ્કાર.